નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ પર આવેલ ચોકથી શાહજી હોલ સુધીનો આરસી રોડ બનાવવામાં આવેલ, તેનો અંદાજે એક વર્ષ વીત્યો છે. ત્યારે આ આરસી રોડ આરએમબી વિભાગ દ્વારા કરવામાં આવેલ, પણ આરસી રોડ તૂટવા લાગ્યો છે, જ્યારે સ્થાનિક વેપારીઓ અને આગેવાનોમાં રોષ જોવા મળ્યો હતો. ધોરાજીના અવેડા ચોકથી શાહજી હોલ સુધીમાં ઘણા વર્ષો રસ્તાઓ બિસ્માર હાલતમાં હતા. વાહન ચાલકો અને વેપારીઓ ભારે મુશ્કેલીઓનો સહન કરવો પડ્યો હતો. અકસ્માત પણ સર્જાયા હતા. ત્યારે આ વિસ્તાર રસ્તાને લઈને વેપારીઓ, આગેવાનોએ વિરોધ પ્રદર્શન તેમજ આંદોલનો કરવામાં આવ્યા હતા. ત્રણ વર્ષની લડાઈ બાદ ધોરાજીના જેતપુર રોડ અવેડા ચોકથી શાહજી હોલ સુધીનો આરસીસી રોડ આરએમબી વિભાગ દ્વારા નવો રોડ બનાવવામાં આવ્યો હતો. ત્યારે હજુ આરસીસી રોડ બનાવ્યાને ફક્ત એકાદ વર્ષ વીત્યું હશે ત્યાં જ આરસીસી રોડમાં નાના ખાડા અને તિરાડ પડવા લાગી છે. હજુ તો એક જ વર્ષ થયા અને આવું થઈ રહ્યું છે, તો જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ વધુ ખાડા અને તિરાડ પડતી જશે. આ જોતા આરસીસી રોડનું ભવિષ્ય ધૂંધળું દેખાઈ રહ્યું છે. ત્યારે લોકોના ટેક્સના નાણાંની બનાવેલ રોડ આટલો ઝડપી હાલત ખરાબ થઈ જશે તેવું લાગી રહ્યું છે. જ્યારે સ્થાનિક વેપારીઓ અને આગેવાનોની એક જ રજૂઆત અને માંગણી છે કે આ આરસીસી રોડ બનાવવામાં આવેલ છે તેમાં ભ્રષ્ટાચાર થયો છે અને તેની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે, નવો આરસીસી રોડ બનાવી દેવામાં આવે. રિપોર્ટ બાય અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. ધોરાજીનો મધ્યમાંથી પસાર થતો જેતપુર રોડ, આ દસ આઠથી વર્ષ પહેલા, આઠ મહિનાથી વર્ષ પહેલા જે નવો જેતપુર રોડ સીસી રોડ બનાવેલો છે આરએનબી વિભાગ દ્વારા, ને અત્યારે તૂટી ગયેલ દશામાં છે. ખાડા ખબડા પડી ગયા છે, તિરાડ પડી ગઈ છે ને લાખો રૂપિયાનો પ્રજાના પૈસે જે પૈસા વાપરીને ખર્ચો કર્યો છે, અત્યારે ધીમે ધીમે ડેમેજ થતો જાય છે. મને એવું લાગે છે હજી ચાર થી છ મહિનામાં તમામ રોડ ઉખડીને તૂટી જાય એમ કોઈ પોઝિશનમાં થઈ ગયો છે અત્યારે. તો જે પણ આ રોડ બનાવેલો છે કોન્ટ્રાક્ટરે, આરએનબી વિભાગના અધિકારીઓ જે પણ આમાં સંડોવણી ભ્રષ્ટાચારમાં કરેલે છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને નવો રોડ બનાવવામાં આવે એવી મારી માંગણી છે.
જીતુભાઈ કોટિયા. અત્યારે અમે જેતપુર રોડ ઉપર વેપાર કરીએ છીએ અને અત્યારે જેતપુર રોડ ઉપર એક જ વર્ષ દિવસ પહેલા આરસીસી રોડ બનાવેલો છે. જે આરસીસી રોડ બનાવવા બાબતે અમે ત્રણ ત્રણ વર્ષ આંદોલન કરેલ છે, ધોરાજીની જનતાએ પણ આંદોલન કરેલ છે, ત્યારે આ રોડ બનાવવામાં અમને સફળતા મળી. તો આ રોડ એટલો તદ્દન હલકો બનાવ્યો છે કે અત્યારે આ રોડ તદ્દન તૂટવા લાગ્યો છે. એક જ વર્ષની અંદર આ રોડ તૂટી ગયો છે. તો આ રોડની અંદર ભ્રષ્ટાચાર કેટલો થયો છે એ બધી તપાસ થવી જોઈએ અને ભ્રષ્ટાચાર જેને જેને કરેલો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, અમારી એવી માંગણી છે.